ખબર પૂછવા ગયા હતા. જે મામલો અત્યારે મિત્રો વાત કીધો ગોંડલની અંદર ચાલી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કીધો જિગીષાબેન પટેલ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જ્યાં મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અને જયેશભાઈ જાડેજા વિરુદ્ધ પડનાર જિગીષાબેન પટેલ આની પહેલા પણ ઓલરેડી પહેલા જ્યારે મિત્રો વાત કીધો છે બે આપણે મિત્રો વાત કીધો છે અલ્પેશભાઈ કથારિયા સાથે મિત્રો વાત કીધો જિગીષાબેન પટેલ જ્યારે ગોંડલમાં ગયા હતા ને ત્યારે મિત્રો વાત કીધો શું થયું હતું તમને બધા લોકોને ખબર છે. અને ફરી વખત જિગીષાબેન પટેલ છે એ જાય છે. હવે તમને લોકોને ખબર છે કે અત્યારે ઘણા બધા ટોપિક મામલે ગોંડલ ચર્ચામાં છે. ખાસ કરીને મિત્રો વાત કીધો રીબડા હોય કે ગોંડલ હોય, જેની અંદર મિત્રો વાત કીધો અમિત ખૂંટ કેસની અંદર પણ મિત્રો વાત કીધો જિગીષાબેન પટેલની એન્ટ્રી થઈ હતી. અમિત ખૂંટ કેસની અંદર મિત્રો વાત કીધો જિગીષાબેન પટેલનું એવું કેવું છે કે ભાઈ સીબીઆઈની મિત્રો વાત કીધો તપાસ થાય, આની અંદર શું છે. જે આ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ જિગીષાબેન પટેલે જે કહ્યું છે સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. ખાસ કરીને ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે ગોંડલ છે મિત્રો વાત તો ઘણા ટાઈમથી ચર્ચામાં છે ને આની અંદર મિત્રો વાત તો જિગીષાબેન પટેલ હોય, બનીભાઈ ગજેરા હોય, જે પોતે મિત્રો બાજુ અત્યારે તેની ધરપકડ થઈ ગઈ છે. પરંતુ મિત્રો વાત કરીએ મેહુલભાઈ બોગરાની પણ એક ટાઈમની અંદર એન્ટ્રી થઈ હતી, પરંતુ મેહુલભાઈ બોઘરા પણ અત્યારે ખોવાઈ ગયા છે. પરંતુ મિત્રો જિગીષાબેન પટેલ છે એ ખુલ્લા મિત્ર પાટીદાર સમાજની દીકરી છે અને લડી લેવાના મૂડમાં છે. હવે મિત્રો વાત તો આના અંદર શું થાય છે શું નહીં, આવનારા ટાઈમમાં આપણે બધા જ વિડીયો અપલોડ કરવાના છે, તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરીને પણ ઓલરેડી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે નવો વિડીયો.